દેશ છોડી દીધો છે. હાલ તો ત્યાં વણસેલી પરિસ્થિતિ બાદ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીમાં કુલ 20 જેટલા વિદ્યાર્થીઓ બાંગ્લાદેશથી ગુજરાત ભણવા માટે આવ્યા છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટીને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ વચ્ચે એક મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં ગુજરાત યુનિવર્સિટીમાં યુજી, પીજી અને પીએચડી કોર્સ કરતા વિદ્યાર્થીઓને ભારત સરકારની નવી સૂચનાઓ અને એડવાઇઝરી અંગે સમજાવટ આપવામાં આવી. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તાએ માહિતી આપતા જણાવ્યું કે ગુજરાત યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે તેમને 2 ઇમરજન્સી નંબર આપ્યા છે. આ સાથે તેમની પાસેથી પણ ગુજરાત અથવા ભારતમાં રહેતા પોતાના સગા સંબંધીઓના નંબર પણ મેળવી લીધા છે અને તેનું એક લિસ્ટ પણ બનાવ્યું છે, જેથી કરીને કોઈપણ ઇમરજન્સી હોય તો તેમનો સીધો સંપર્ક કરી શકાય.
આઈસીસીઆરની સ્કોલરશીપ ઉપર 20 વિદ્યાર્થીઓ અમારે ત્યાં ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના છે. ગઈકાલે અમે એક મીટિંગ કરી, આપાત મીટિંગ કરી, એ બધા જ હાજર હતા અને એ મીટિંગમાં એમને અમુક સૂચનાઓ અમે એડવાઇઝરી તરીકે આપી છે. એમાં ભારત સરકારની જે એડવાઇઝરી છે એની પણ જાણ આ સ્ટુડન્ટ્સને વિગતવાર કરી અને અમુક સૂચનાઓ એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમે આપી છે. અમુક સૂચનાઓ જેમ કે અમદાવાદથી બહાર એ જાય તો અમને જાણ કરીને પરમિશન લઈને જાય ને બનતા સુધી અમદાવાદ નહીં છોડે, જેનાથી અમને ખબર રહે કે એ સ્ટુડન્ટ સેફ છે ને અમારી સાથે જ છે. એને પૂરેપૂરું આશ્વાસન આપવામાં આવ્યો કે તમે સેફ જ છો. એમરજન્સીના 2 નંબરો એમને આપ્યા છે, 24 કલાકના જે વર્ક કરશે, કોઈ પણ કારણ બનશે તો એ સ્ટુડન્ટ તરત જ એ નંબરો ઉપર ડાયલ કરી શકે છે. એવી રીતે જ આ સ્ટુડન્ટ પાસેથી પણ એક એક ઓલ્ટરનેટ નંબર માંગવામાં આવ્યો છે, જેને અમે એમરજન્સી નંબર કહીએ, કે કોઈ કારણસર એ એમના કોઈ ફ્રેન્ડના કોલના કારણે યા કોઈ બીજા કારણે કંઈ જાય અને ત્યાં કોઈ એમને અસુરક્ષા મહેસૂસ થાય તો અમે કોણે ફોન કરીએ, તો એમની પાસે પણ એક એમરજન્સી નંબર લીધું છે. અમે અમારા 2 એમરજન્સી નંબરો ને એક ફિમેલ ગાર્ડનો નંબર એવી રીતે બધા સ્ટુડન્ટ્સને આપ્યા છે. બીજું, એમને થોડી એવી સૂચનાઓ આપી છે કે બહુ તરત જ સોશિયલ મીડિયા પણ રિએક્ટ નહીં કરતા અને થોડું સમજીને વાપરે. અત્યારે કોઈ પણ જાતની ર્યુમર્સ ઉપર વિશ્વાસ ન કરે. ભારત સરકારની જે એડવાઇઝરી છે, જેમ અત્યારે બોર્ડર્સ બધા સીલ કરવામાં આવ્યા છે, એને ધ્યાનમાં રાખીને જ કોઈ પણ પગલાં લે. ઘરના પેરેન્ટ્સના પરિવારના સંપર્કમાં રહે અને કોઈ પણ વસ્તુ એ કોઈ એવી સૂચના હોય જે અમને જાણ કરવી જોઈએ તો અમને કોન્ફિડન્સમાં લઈને અમારી સાથે શેર કરી શકે છે.
9મી ઓગસ્ટના દિવસને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ગુજરાત સરકારે આદિવાસીઓના ઉત્કર્ષ